આજે જે આપણો અહીંયા કાર્યક્રમ હતો એમાં તમે તમામ મતદારોને એક અપીલ કરેલી છે ગુજરાતના, કઈ પ્રકારની અપીલ છે, શું કરવાની જરૂર છે?
લોકશાહીના આ ઉત્સવની અંદર મતદાન કરવું એ આપણી સૌની ફરજ પણ છે અને આપણો ધર્મ પણ છે. એવા સંજોગોમાં સો ટકા મતદાન કરવાની દિશામાં મેં સમાજને અપીલ કરી છે. મેં સહકારી ક્ષેત્રના આગેવાનોને વિનંતી કરી છે, કારણ કે સહકારી એકમ એ સંગઠિત છે. એમને એવું કહ્યું છે કે ભાઈ મંડળી, તો મંડળીના પ્રમુખ એવું કહી શકે કે મારી મંડળીનું સો ટકા મતદાન થઈ ચૂક્યું છે. માર્કેટિંગ યાર્ડ, એમના ચેરમેન એવું લક્ષ્ય રાખી શકે કે અમારા માર્કેટિંગ યાર્ડના સહકારી ક્ષેત્રના જે આગેવાનો છે એમનું સો ટકા મતદાન થઈ ગયું છે. અમારા દૂધ મંડળીના સદસ્યશ્રીઓ અને પ્રમુખશ્રીઓ એવું નિર્ણય કરી શકે કે અમારી દૂધ મંડળીના તમામ સભાસદોનું સો ટકા મતદાન થઈ ચૂક્યું છે. સહકાર વિભાગ જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ દેશને મંત્રાલય તરીકેની નવી ભેટ આપી છે, તો સહકારી ક્ષેત્રમાં કામ કરનારા સહકારી અગ્રણીઓએ એનો પ્રતિસાદ સો ટકા મતદાનના સ્વરૂપમાં કરવો જોઈએ. ધન્યવાદ.